નમસ્કાર મિત્રો, Gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. ભાવનગર ડિસ્ટ્રિક્ટ કો-ઓપરેટિવ બેન્ક લિમિટેડ talimarthiclerk માટે ભરતીની જાહેરાત આપવામાં આવી છે. જિલ્લાની અગ્રણી સહકારી બેંકને તેની શાખા માટે નીચે મુજબની વિગતે talimarthiclerkની જરૂરિયાત હોય તો Om management and H R solution Ahmedabad દ્વારા ભરતીની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે. જે અનુસંધાને નીચે જણાવેલ લાયકાત ધરાવતા ઉમેદવારોએ રિક્રુટમેન્ટ સોલ્યુશન ડોટ કોમની ઓનલાઈન વેબસાઇટ ઉપર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. જગ્યાનું નામ છે talimarthiclerk. ઉંમર છે એકવીસથી ત્રીસ વર્ષ. તારીખ એક એક બે હજાર પચીસની સ્થિતિએ સહકારી ક્ષેત્રમાં અનુભવ ધરાવતા ઉમેદવારને વયમર્યાદામાં પાંચ વર્ષ સુધીની છૂટછાટ આપવામાં આવશે. અભ્યાસી લાયકાતની જો વાત કરીએ તો યુજીસી માન્ય ગુજરાત રાજ્યની યુનિવર્સિટીના પચાસ ટકા સાથેના ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ વધારાની લાયકાત ગણાશે. બેઝિક કોમ્પ્યુટર નોલેજ અને સ્કિલ જરૂરી છે. ભરવાની જગ્યાઓ એંસી. પગાર ધોરણની વાત કરીએ તો પસંદગી પામેલા ઉમેદવારોને તાલીમના સમયગાળા દરમિયાન રૂપિયા પંદર હજાર પ્રતિ માસનો ફિક્સ પગાર ચૂકવવામાં આવશે. છ માસની કામગીરી પૂર્ણ કર્યા બાદ જો કામગીરી સંતોષકારક જણાશે તો આગળની કાર્યવાહી કરવામાં આવશે. શરતો: જાહેરાતની તારીખ પહેલાં કોઈપણ ઉમેદવારે અરજી કરેલ હશે તે ધ્યાનમાં લેવામાં આવશે નહીં, તેમજ ઓનલાઈન મોડથી ડાઉનલોડ કરેલ અરજી જ સ્વીકારવામાં આવશે. તે સિવાયની ડાયરેક્ટ મોકલેલ અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે નહીં તથા રૂબરૂમાં અરજી સ્વીકારવામાં આવશે નહીં. ઓનલાઈન અરજીમાં ટીક કરેલા તમામ પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત ખરી નકલ, સ્કૂલ લિવિંગ સર્ટી, લાયકાતના પ્રમાણપત્રોની નકલ, આઈડી પ્રૂફ વગેરે સામેલ કરવાના રહેશે. તેમજ અરજી ઉપર પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવીને મોકલવાની રહેશે. તેમજ અપૂરતા ડોક્યુમેન્ટ્સ કે ડોક્યુમેન્ટ્સ સામેલ ન કરેલ અરજી રદબાતલ ગણાશે. ઓનલાઈન કરેલ અરજીને ડાઉનલોડ કરી તેની પ્રિન્ટ કોપી સાથે પાંચસોની ફીનો ભાવનગર ડિસ્ટ્રિક્ટ કો-ઓપરેટિવ બેન્ક લિ. નામનો નોન રિફંડેબલ ડિમાન્ડ ડ્રાફ્ટ જોડવાનો રહેશે. ડિમાન્ડ ડ્રાફ્ટ વગેરેની અરજી રદબાતલ ગણાશે. અરજી કરવાની છેલ્લી તારીખ છ બે બે હજાર પચીસ સુધી રાત્રિના બાર કલાક સુધીમાં કરવાની રહેશે અને નીચે જણાવેલ સરનામા ઉપર મોડામાં મોડી આઠ બે બે હજાર પચીસ સુધીમાં મળે તે રીતે પોસ્ટ કે કુરિયર દ્વારા મોકલી આપવાની રહેશે. માન્ય ઉમેદવારોની લેખિત પરીક્ષા લેવામાં આવશે, ત્યારબાદ ઉત્તીર્ણ થયેલા ઉમેદવારની મૌખિક પરીક્ષા લેવામાં આવશે. ઉમેદવારે સ્વખર્ચ પસંદગીની પ્રક્રિયા માટે આવવાનું રહેશે, જે માટે કોઈપણ પ્રકારના ટીએ કે ડીએ અથવા અન્ય કોઈ પણ ભથ્થા ચૂકવવામાં આવશે નહીં. અરજદારની અરજદારની અરજી અંગેની તમામ કાર્યવાહી કરવાનો અને નિર્ણય લેવાનો બેંકને અધિકાર રહેશે અને બેંકનો નિર્ણય આખરી ગણાશે. અરજી મોકલવાનું સરનામું: Om Management and H R Solution, બસો એક, બીજો માળ, વજ્રભૂમિ કોમ્પ્લેક્સ, ગિરીશ કોલ્ડ્રિંક્સની પાસે, ઇન્દુબેન ખાખરાવાળાની બાજુમાં, શિલ્પ બિલ્ડિંગની પાછળ, સીજી રોડ, નવરંગપુરા, અમદાવાદ આડત્રીસ જીરો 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 નવ. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.